જય સ્વામિનારાયણ. તારીખ એક નવ બે હજાર પચીસ, ભાદરવા સુદ નોમ, સોમવાર. મહેસાણાના ઊંઝા નજીક આવેલા ઉનાવા ગામના શનાભાઈ કણબી ભક્ત રામદાસભાઈ સુતાર હરખાભાઈ આદિક ભક્તજનો ડમણિયું જોડીને મહારાજના દર્શને આવતા હતા. ધૂન કીર્તન કરતા થકા તેઓ ડમણિયું ગાડું હંકારે જતા હતા. ગાડું કાચા માર્ગે ચાલતા રસ્તામાં સાબરમતી ઉતરતા ગાડાના પૈડાનો ખીલો નીકળી ગયો ને પૈડું પણ બહાર નીકળી ગયું. ડમણિયું ઊભું રાખી ખીલો આજુબાજુ બહુ ગોઈતો પણ ક્યાંય મળ્યો નહીં. આથમણી દશે સૂરજનારાયણ ઉતાવળા થયા ને વિકટ વાટમાં સાંજ પડવા આવી, એથી ભક્તો મૂંઝાયા. સહુ કોઈ પ્રભુને પ્રાર્થના કરવા લાગ્યા. એવામાં એક ભરવાડ ત્યાં આવ્યો અને કહ્યું કે અહીં નદીમાં કેમ બેસી રહ્યા છો? ઝટ ગામ ભેળા થઈ જાઓ, નહીં તો ચોર લૂંટારા લોકો આવશે ને તમને લૂંટી લેશે. આ સાંભળી હરિભક્ત શનાભાઈએ કહ્યું કે આ અમારા ડમડિયાના પૈડાનો ખીલો નીકળી ગયો છે, તે અહીં તહીં ખોળ્યો પણ ક્યાંય ન મળ્યો ને ગાડું અટકી પડ્યું છે, તે મૂંઝવણમાં બેઠા છીએ. લ્યો, આ મને રસ્તામાંથી મળ્યો એ તમારો જ ખીલો હશે. એમ કહીને ખીલો આપીને એ ગોકળી તો નદી હોહરવો થઈને ચાલ્યો ગયો. ભક્તોના જીવમાં જીવ આવ્યો. પ્રભુને સંભારી પૈડું ચડાવી ખીલો આડો નાખીને સૌ ઝડપભેર ત્યાંથી ચાલી નીકળ્યા. રસ્તે જતા રામદાસને મનમાં થયું કે આ ગોકળી એકાએક ક્યાંથી આવ્યો ને પાછો ભાળ્યો ન ભાળ્યો અદૃશ્ય થઈ ગયો. મહારાજે એના દ્વારા આપણી રક્ષા કરી, નહીં તો આ અંતરિયાળ રસ્તે આપણે વિકટ વેળામાં શું કરત? અમદાવાદમાં આવી રાત રહ્યા અને પછી ત્યાંથી ચાલતા થોડે દિવસે ગઢપુર આવી ઘેલામાં સ્નાન કરી દરબારગઢમાં આવીને મહારાજના દર્શન કર્યા. મહારાજે ભક્તજનોને કુશળતાના સમાચાર પૂછતા કહ્યું કે રામદાસ, ઉનાવાથી અમદાવાદ આવતા સાબરમતીમાં ખીલો ખોવાઈ ગયો હતો ને? રામદાસ હાથ જોડીને આશ્ચર્ય પામતા થકા કહે કે હા મહારાજ. SHREE HARI કહે કે પૈડાનો ખીલો ખોવાઈ ગયો તો પછી એ કેવી રીતે મળ્યો? રામદાસને સૂર પુરાવતા શનાભાઈ કહે, અરે પ્રભુ, એ તો ઘણોય ગોઈતો પણ મળ્યો નહીં. પછી તો આપણને પ્રાર્થના કરી. મને તો ચોર લૂંટારાની બહુ બીક હતી એટલે આપણને ખરા ભાવથી યાદ કર્યા. ત્યાં તો કોણ જાણે ક્યાંથી કોઈ ગોકળી આવ્યો ને અમને ખીલો આપી ગયો.
સર્વેશ્વર SHREE HARI હસતા હસતા કહ્યું કે ભક્તો, એ તો અમે હતા. આપના અંતરનો આર્તનાદ સાંભળીને ગોકળીના વેશે તમારી એ અંતરિયાળ રસ્તે સહાય માટે દોડી આવ્યા હતા. આ સાંભળી ઉનાવાના ભક્તજનો અતિ ભારે નવાઈ પામ્યા. શ્રીજી મહારાજમાં અડગ શ્રદ્ધા જાગી ને પ્રભુના દર્શન અને પ્રસન્નતા મેળવી બે ત્રણ દિવસ katha વાર્તા સાંભળી સૌ સંતો ભક્તોના દર્શન કરી અનેરા ભાવે સત્સંગનું બળ મેળવી ઉનાવા પાછા ફર્યા અને શ્રીહરિના પરચાની સૌને વાત કરી. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીના પ્રકરણ એકસો ઓગણીસની ચૌદ પંદરમી પંક્તિમાં આ ઉનાવાના ભક્ત રામદાસભાઈને ચિંતવતા લખ્યું છે કે કણબી ભક્ત રામદાસ ભાઈ, કુબેર વસન નાની બાઈ, કણબી ભક્ત કહીએ મોટી બાઈ, ભક્ત ભાટ રઘોબાજી ભાઈ, દ્વિજ રૂપ રળિયાત નામ, ઠાર હરખો ઉનાવે ગામ, ક્ષત્રિ ભક્ત રાસોજી વખતો, ભજવા હરિ કર્યો દ્રઢ મતો. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી ભક્ત ચિંતામણીના મુક્તોના ચિંતનમાંથી.